આશ્લેષા નક્ષત્રમાં આવતા હવે વરસાદી ઝાપટા શરૂ થઈ જશે. જો કે આશ્લેષા નક્ષત્રનું પાણી કૃષિ પાકો માટે સારું ગણાતું નથી, એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે. પરંતુ લગભગ તારીખ પાંચ છ ઓગસ્ટથી લગભગ બાર ઓગસ્ટ સુધીમાં વરસાદી ઝાપટા પણ વધવાની શક્યતા છે અને આ વખતે લગભગ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો જે છે એ વરસાદની રાહમાં છે. કૃષિભાઈઓ વરસાદની રાહમાં હોવાથી આ વખતે તો લગભગ કોઈ કોઈ ભાગમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, જેનાથી મુરઝાતા પાકને જીવતદાન મળશે. પરંતુ ત્યારબાદ લગભગ તારીખ છથી દસ બાર અથવા તો પંદરની આસપાસ સુધીમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેતા મુરઝાતા પાકને સારું જીવતદાન મળવાની શક્યતા રહેશે. પરંતુ આ વખતે જો કૃષિ કાર્યો કરવા હોય તો લીલામાં કૃષિ કાર્યો કરવા સારા નહીં, કારણ કે પાક પીળો પડી જતો હશે અને આ જ્યાં વરસાદ થશે ત્યાં લોકલ સિસ્ટમના કારણે થવાની શક્યતા રહેશે અને વરસાદ મોટા ફોરાનો થવાની શક્યતા રહેશે.
કાકા, ફરી
એમજીઓની સ્થિતિ તારીખ તેર ચૌદ પંદરથી મજબૂત થાય છે, જેના કારણે પંદરમી ઓગસ્ટ પછી એટલે કે આ સપ્તાહના મધ્ય ભાગ પછી ચોમાસું સક્રિય થવાની શક્યતા રહેશે અને તારીખ પંદરથી લગભગ સોળ સત્તર આસપાસથી વરસાદી ઝાપટા શરૂ થઈ જવાની શક્યતા રહેશે અને આ વરસાદી ઝાપટા મઘા નક્ષત્રમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે આ પાણી સારું ગણાતા કૃષિ પાકો માટે આ પાણી સારું ગણાશે. એટલે લગભગ અઢારથી બાવીસ તારીખમાં કેટલાક ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે અને જે અગાઉમાં જે સાયક્લોનના સાયક્લોનના જે અવશેષ જે આપણે સાયક્લોનના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવ્યા હતા ટાઇફૂનના, તેના કારણે બંગાળ ઉપસાગર ઉપસાગરની સિસ્ટમો મજબૂત થશે. હમણાં તારીખ લગભગ છથી આસપાસ સાયક્લોન સર્ક્યુલેશન થશે, ત્યારબાદ લગભગ ચૌદ તારીખની આસપાસ બંગાળ ઉપસાગરમાં સાયક્લોન સર્ક્યુલેશન થશે. પરંતુ હવે અરબ સાગર પણ સક્રિય થશે, જેથી અરબ સાગર અને બંગાળ ઉપસાગર બંને સક્રિય થવાથી લગભગ બંને બાજુ સિસ્ટમો બનશે અને અઢારથી બાવીસ તારીખમાં રાજ્યના ઘણા ભાગોમાં સારો વરસાદ થશે, કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. અરબ સાગરના વહનના કારણે પશ્ચિમ ઘાટમાં સારો વરસાદ થશે અને મુંબઈ મહારાષ્ટ્રથી માંડીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અને લગભગ છેલ્લા સપ્તાહમાં ઓગસ્ટના એટલે ઓગસ્ટના મધ્યથી છેલ્લા સપ્તાહમાં.